હાલ ગુજરાતના લોકો માટે એક ભયંકર આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ સાથે રાજ્યમાં આગામી પાંચ દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. નોંધનીય છે કે હાલ રાજસ્થાન પર એક વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, તો બીજી તરફ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થાય તેવી સંભાવના છે. હાલની સ્થિતિને જોતા આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ચાલુ ચોમાસે ગુજરાતના ડેમની જળ સપાટીની વાત કરીએ તો દર કલાકે સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં બેથી ત્રણ સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે અને સરદાર સરોવર ડેમની જળ સપાટી વધીને એકસો પાંત્રીસથી પોઈન્ટ અઠ્યાસી મીટર પર પહોંચી છે, જેમ ડેમ નેવું ટકા ભરાય હાઈ એલર્ટ મોડ પર છે. હાલ સરદાર સરોવર ડેમમાં બે લાખ ત્રાણું હજાર ત્રણસો નેવ્યાસી ક્યુસેક પાણી આવક થઈ છે અને આવકની સામે બે લાખ એક હજાર આઠસો ને અડસઠ ક્યુસેક પાણી નદીમાં છોડાતા વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા પ્રશાસનને એલર્ટ રહેવા આદેશ આપ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.